હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર account vibhag C ના પ્રકરણ નંબર પાંચના સોલ્યુશન. આજે આપણે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું આજે આપણે જોઈશું. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો, એન્ડ સુધી જોજો અને વિડીયો ગમશે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, કેમ કે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ પર થાય છે, તો જરૂરથી એ બધું કરી લેજો. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબરો આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો, જરૂરથી કોલ કરીને મેળવો. મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન ભાગ એ, જે ધોરણ અગિયારના વિભાગ સી ના ભાગ એ ના પ્રકરણ નંબર પાંચનું સોલ્યુશન આપણે આજે જોઈશું. તો એમાં મિત્રો, તમને ખાસ સૂચના કહી દઉં કે જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે કોલ કરીને મિત્રો એ મેળવી શકો, જરૂરથી કોલ કરીને મેળવો. અને જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરવા ભૂલતા નહીં, કેમ કે તમે સોલ્યુશન છે આખા ગાલા અસાઇનમેન્ટનું એ માત્ર ને માત્ર મિત્રો આપણી YouTube channel S S Gujarat education દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. તો જરૂરથી આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો. ઓકે, તો જોઈએ પહેલો પ્રશ્ન કે નીચેના વ્યવહારોને આમ નોંધ લખી તે વ્યવહારોના હિસાબી સમીકરણ હિસાબી સમીકરણ પર અસરો સમજાવો. તો કે વ્યવહાર જ છે મિત્રો, એ તમારે તમારી અસાઇનમેન્ટ તમે ખરીદી હશે તો એ અસાઇનમેન્ટમાં તમે જો અને ના કરી હોય ખરીદી હોય તો નીચે આપણે લિંક આપેલી છે સાહિત્ય મેળવવાની, તમે ત્યાંથી ઓર્ડર કરી શકો છો. તે માટે આપણને કોલ ના કરો મિત્રો. જો તમે આનો અસાઇનમેન્ટ પીડીએફ મેળવવા માંગતા હોય તો પીડીએફ ને મેળવવા માટે કોલ કરો. ઓકે, જેની કિંમત પચાસ રૂપિયા છે. ઓકે, તો રોકડ ખાતે ઉધાર તે મૂડી ખાતે જમા પહેલા વ્યવહારની આમ નોંધ થાય છે ચાર હજાર ચાર હજાર ઉધાર જમામાં થાય છે. ઓકે, બીજો વ્યવહાર હતો કે ફર્નિચર ખાતે ઉધાર અને તે રોકડ ખાતે જમા થાય છે મિત્રો. ઓકે, તમારે પ્રશ્ન અસાઇનમેન્ટમાં જોવાનો છે, જવાબ અહીંયા જોવાનો છે. ઓકે, ફર્નિચર ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા બાર બાર હજાર, ખરીદ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા નવ હજાર નવ હજાર, ટોટલ સરવાળો પચીસ હજારનો થાય છે. ઓકે, બંને બાજુના સરવાળો સરખો થાય એટલે આપણે શું સમજવું કે આપણો જે દાખલો આપણે ગણ્યો છે એ દાખલો શું છે મિત્રો? તો કે સાચો છે એવું આપણે સમજવું. હિસાબી સમીકરણનો મિત્રો આવી રીતે થાય છે. રોકડ ચાર હજાર અને મૂડી ચાર હજાર, આવી રીતે સરવાળો કરી દેવાનો. ઓકે, ત્યાર પછી બીજો તો કે રોકડ ચાર હજાર, ફર્નિચર બાર હજાર અને મૂડી ચાર હજાર, ચાર હજાર ને ફર્નિચર બાર હજાર નું ડીયુ થઈ ગયું. ઓકે, ત્યારબાદ રોકડા ચાલીસ હજારના, ખરીદી નવ હજાર, રોકડા ચાલીસ હજાર, ખરીદી નવ હજાર. પછી તો આપણે માઇનસ કરવાની, ખરીદી ચાલીસ હજારમાંથી નવ હજાર માઇનસ કરીએ તો એટલે આપણા જોડે કેટલા વધે? તો કે એકત્રીસ હજાર વધે છે. અને સ્ટોક ખરીદી એટલે કે નવ હજારની હતી, એટલે એ જે ખરીદીમાંથી પૈસા માઇનસ કર્યા હતા એ સ્ટોક ખરીદીમાં ઉમેરી દીધા. અને ફર્નિચર કેટલું? બાર હજારનો. તો આપણો ટોટલ કેટલો? બાવન. આમાં કોઈ મૂડી મૂડી મિત્રો, મૂડીમાં કોઈ ફેરફાર થતો નથી, મૂડી એટલી ને એટલી રહે છે અને ફર્નિચર દેવું પણ એટલું ને એટલું રહે જ છે, કેમ કે આપણે પૈસા આપ્યા છે અને નવ હજાર ખરીદી લીધું તો એ સરખો થઈ ગયો. ઓકે, ત્યારબાદ છે બીજો સબ, નીચેના વ્યવહારોનો આમનોંધ લખીને તે વ્યવહારોના હિસાબી સમીકરણ પર અસર સમજાવો. અને મિત્રો, તમને ખાસ કહી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન આપેલ મોબાઈલ નંબર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તેને કોલ કરીને મિત્રો તમે એ મેળવી શકો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો નીચેના વ્યવહારોના આમનોંધ લખીને તે વ્યવહારોના હિસાબી સમીકરણ પર અસર સમજાવો. તો કે આમનોંધ કંઈક આ મુજબ છે મિત્રો. આવી રીતે તમારે મસ્ત ચિત્રકૃતિ દ્વારા એ સમજાવવાનું કે આમનોંધ આવી રીતે છે. તો કે બેંક ખાતે ઉધાર તે મૂડી ખાતે જમા. બેંક ખાતે ઉધાર તે મૂડી ખાતે મિત્રો શું થાય છે? તો કે જમા થાય છે. ત્યારબાદ કેટલા રૂપિયા? તો કે બે લાખ પચાસ હજાર રૂપિયા. બે લાખ પચાસ હજાર રૂપિયા બેંક ખાતે ઉધાર અને મૂડી ખાતે, કેમ કે શરૂઆતનો ઓવરડ્રાફ્ટ હશે મિત્રો, I think ઓલો. ઓકે, તો હા, કદાચ કદાચ એ જ છે. ખરીદ ખાતે ઉધાર અને તે બેંક ખાતે જમા. ખરીદ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. તમે જોઈ શકો છો અગિયાર વાગીને નવ મિનિટ થઈ છે, એ પણ રાત્રિના પીએમ મિત્રો. જોઈ લો ઉપર ઉપર સાઈડમાં કોર્નરમાં ડાબી સાઈડ મિત્રો, અગિયાર વાગીને નવ મિનિટ પીએમમાં. આપણે અડધી રાત સુધી પણ તમારા વીડિયો બનાવી છે, તમારા માટે મહેનત કરીએ છીએ. તો મિત્રો તમારું એક કામ બને છે, ફક્ત ને ફક્ત આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઇબર્સ કેવી રીતે વધારવા એના તમારે વિચારો કરવાના છે. બાકી તમારા વિદ્યાર્થીઓ માટેના વિચારો અમે કરીશું, તમારું આખા ગાલા એસનું સોલ્યુશન અમે તમને પ્રોવાઈડ કરીશું મિત્રો. ઓકે, તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરો મિત્રો ફટાફટ. ઓકે, તો બેંક ખાતે ઉધાર, મૂડી ખાતે જમા કેટલા? તો બે લાખ પચાસ હજાર. કેટલા? બે લાખ પચાસ હજાર. ત્યારબાદ જોઈએ ખરીદ ખાતે ઉધાર અને તે બેંક ખાતે જમા કેટલા? તો કે છ છ નહીં સાઠ હજાર અને આ પણ સાઠ હજાર. તે પછી બેંક ખાતે, ઓકે, ઉપાડ ખાતે ઉધાર અને તે બેંક ખાતે જમા. ઉપાડ ખાતે ઉધાર અને તે બેંક ખાતે જમા કેટલા? તો કે એમાં આવે છે કે અઢાર હજાર ચાલીસ, અઢાર હજાર ચાલીસ. ઓકે, અને ટોટલ કુલ સરવાળો મિત્રો તમે કરીને જોઈ લો, બે લાખ પચાસ હજાર, છ સાઠ હજાર અને અઢાર હજાર. તો આનો કુલ સરવાળો થાય છે મિત્રો બત્રીસ એસી ચાલીસ, એટલે કે ત્રણ લાખ અઠ્ઠાવીસ હજાર ચાલીસ રૂપિયા. ઓકે, ત્યારબાદ હિસાબી સમીકરણ આપણે જોઈએ મિત્રો. જોઈએ મિત્રો, હિસાબી સમીકરણો આ મુજબ છે કે મિલકતો બરોબર મૂડી પ્લસ દેવા. તો કે એમાં બેંક સિલક આટલી હતી કે સોરી પચીસ હજાર, હા, એકમ દશક સો હજાર દસ હજાર લાખ મિત્રો, બે લાખ પચાસ લાખની બે બેંક સિલક. મૂડી આપણી પણ કેટલી? બે લાખ પચાસ હજાર. બંને બાજુ સરવાળો સરખો. મિલકત બરાબર મૂડી પ્લસ દેવા થાય છે. ઓકે, બેંક સિલક કેટલી? બે લાખ પચાસ હજારમાંથી આપણે ખરીદી કરી તો કે છ લાખ સાહીઠ હજાર ત્યાં ગયા, વધ્યા કેટલા આપણે જોઈએ તો કે ઓગણીસ હજાર વધ્યા. અને માલ સ્ટોક કેટલા થયો આપણે જોઈએ? સાહીઠ હજારનો. તો મૂળ હવે કેટલા આવી ગયા? તો કે બે લાખ પચાસ હજાર જ છે. અને મૂડી કેટલી? બે લાખ પચાસ હજારની છે. ઓકે, ત્રીજું કે બેંક સિલક કેટલા? એક લાખ નેવું હજારની હવે થઈ, એક લાખ નેવું હજારની થઈ ને મિત્રો. અને જીવન વીમા પ્રીમિયમ પ્રીમિયમના અઢાર એટલે કે અઢાર હજાર ચાલીસ ભર્યા, તો વધ્યા કેટલા આપણે જોઈએ? સત્તર સત્તર એકસો છન્નું, એકમ દશક સો હજાર દસ હજાર લાખ, એક લાખ એકોતેર હજાર નવસો ને સાઠ રૂપિયા વધ્યા. એના સાઠ સાઠ હજારનો માલ સ્ટોક છે. તો હવે ટોટલ કેટલા થયા કે બે બે લાખ એકત્રીસ હજાર નવસો ને સાઠ રૂપિયા થયા. અહીંયા મૂડી કેટલી હતી? બે લાખ પચાસ હજારની મૂડી માઇનસ જીમા શું કહેવાય જીવન પ્રીમિયમના ભર્યા કેટલા વધ્યા? ત્રેવીસ ઓગણીસ સાઠ વધ્યા, બરોબર. બંને બાજુ સરવાળો સરખો આવી ગયો, તો આ શું ત્યાં બરોબર છે આપણો દાખલો એમ કહેવાય. ત્યારબાદ જોઈએ આપણો શું છે દાખલો કે હા, નીચેના વ્યવહારોની આમ નોંધ લખી તો વ્યવહારોના હિસાબી સમીકરણ પર અસર સમજાવો. આમ નોંધ પહેલા લખવાની મિત્રો, પછી હિસાબી સમીકરણ. તો કે રોકડ રોકડ સિલક ખાતે ઉધાર, માલ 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 સ્ટોક ખાતે ઉધાર અને તે મૂડી ખાતે જમા. તો કે છ સાઠ હજાર સાઠ હજાર નહીં સાઠ હજાર નેવું હજાર, એ ટોટલ કેટલા? એક લાખ પચાસ હજાર થાય, કે દોઢ લાખ રૂપિયા. ત્યારબાદ કવિતા ખાતે ઉધાર અને વેચાણ ખાતે જમા. કવિતા ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા કેટલા રૂપિયા? તો કે ત્રીસ હજાર ત્રીસ હજાર. અને પછી લારી ભાડા ખાતે ઉધાર અને તે રોકડ ખાતે જમા, તો કે પાંચસો દસ પાંચસો દસ. ઓકે, મિલકત હિસાબી સમીકરણ આ મુજબ છે મિત્રો. તો કે રોકડ સાહીઠ હજાર, માલ સ્ટોક નેવું હજાર, એટલે ટોટલ એક લાખ પચાસ. આપણી મૂડી કેટલી થઈ? તો કે એક લાખ પચાસ હજારની થઈ, ડબલ આવ્યા હતા. અને ત્યારબાદ જોઈએ બીજું, રોકડ સાહીઠ હજાર, માલ સ્ટોક નેવું હજાર, એમાંથી આપણે વેચાણ કર્યું, કેટલાનું કર્યું મિત્રો? તો કે ત્રીસ હજારનું વેચાણ કર્યું. હવે આપણી જોડે કેટલા વધ્યા? તો કે સાહીઠ હજાર વધ્યા. અને લેણું આપણું કેટલાનું થયું? તો કે ત્રીસ હજારનું લેણું થયું. દેવું પણ મિત્રો ત્રીસ હજારનું થઈ ગયું. ઓકે, અને એક લાખ પચાસ હજારમાં માઇનસ વેચાણના ત્રીસ હજાર કરવાના છે, એક લાખ એટલે એક લાખ વીસ હજાર એવી રકમ થશે મિત્રો. બંને બાજુનો સરવાળો કરશો એટલે તમને ખબર પડશે કે બંને બાજુ સાચો છે કે ખોટો દાખલો, બરોબર. ત્યારબાદ જોઈએ રોકડના સાહીઠ હજાર, ત્રીજો આવી રીતે છે કે રોકડના સાહીઠ હજાર, લારી ભાડાના પાંચસો દસ, તો કેટલા થયા? તો કે પાંચ સોરી ઓગણસાઠ હજાર ચારસો ને નેવું. માલ સ્ટોક કેટલા હતો? કે સાઠ હજારનો માલ સ્ટોક અને લેણું મિત્રો ત્રીસ હજારનું હતું. મૂડી ભાડાના બાર બાર હજાર એક લાખ વીસ હજાર, લારી ભાડાના પાંચસો પચાસ, પાંચસો દસ માઇનસ કરતા આટલા વધે છે અને દેવું કેટલું? તો કે ત્રીસ હજારનું દેવું હતું. ચોથો દાખલો આવી ગયા છે મિત્રો. વિડીયોને મિત્રો તમે હજુ સુધી જોવો તો મિત્રો તમે ટોપર કહેવાઓ છો, કેમ કે ભણવાની આતુરતા તમને આટલી છે કે તમને અત્યાર સુધી વીડિયો જોવો છો મિત્રો. નહીં તો કેટલાક તો આમ જ આવીને આમ જ ફરવા ફરવા ખાતર આવે છે, ત્યાં જોઈને અડધું જોઈને મૂકી દે છે. અને તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ પર બનાવ્યા છો, આ વિડીયોમાં બનાવેલા છો, તો મિત્રો ફટાફટ ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, ચોથો પ્રશ્ન આપણે જોઈએ તો કે નીચેના વ્યવહારોની આમ નોંધ લખી તે વ્યવહારોના હિસાબી સમીકરણ પર અસર સમજાવો. નીચેની નીચેના જે વ્યવહારો આપેલા છે આપણને, જે તમારી ગાલા અસાઇનમેન્ટમાં આપેલા છે, એ વ્યવહાર તમે જોતા રહો અને અહીંયા તમારો જવાબ જોતા રહો. આમાં આપણે પહેલા હિસાબી સમીકરણ નહીં, પહેલા આપણે લખવાનું છે આમ નોંધ. આમ નોંધ પહેલા લખીશું, એના પછી આપણે લખવાનું છે હિસાબી સમીકરણ. તો કે જોઈએ આમ નોંધ એની કે માલ સ્ટોક ખાતે ઉધાર, બેંક સિલક ખાતે ઉધાર, તે મૂડી ખાતે જમા. તો કે પચાસ હજાર, પચાસ હજાર, એક લાખ. કુંદન ખાતે ઉધાર અને તે વેચાણ ખાતે જમા. કુંદન ખાતે ઉધાર અને તે વેચાણ ખાતે જમા પિસ્તાલીસ પિસ્તાલીસ. તેમાં વેચાણ પરત અને એટલે કુંદન જ પાછો આપી દીધો માલ. વેચાણ પરત અને તે કુંદન ખાતે જમા કે કેટલા? તો કે બે બાવીસ હજાર પાંચસો, બાવીસ હજાર પાંચસો, આપણે પચાસ ટકા રકમ કહી છે, બરોબર. અને કુલ સરવાળો થાય છે એક લાખ સડસઠ હજાર પાંચસો, એક લાખ સડસઠ હજાર પાંચસો. ઓકે, અને ત્યારબાદ આનું હિસાબી સમીકરણ મિત્રો જોઈએ તો આવી રીતે કંઈક થાય છે કે મિલકત બરોબર મૂડી પ્લસ દેવું, એટલે બેંક સિલક પચાસ હજાર, માલ સ્ટોક પચાસ હજાર, ટોટલ એક લાખ. મૂડી કેટલી? તો કે એક લાખની, બરોબર. મૂડી કેટલી? તો કે એક લાખની મૂડી છે. હવે એક મીંડું એક મીંડું મૂકવાનું રહી ગયું છે. બીજો બીજો સિલ્લક પાંચ હજાર, બેંક સિલ્લક બે પાંચ હજાર, માલ સ્ટોક પાંચ હજાર નો છે, એમાંથી આપણે માઇનસ ત્રીસ હજાર કરવાના મિત્રો વેચાણના. તો ત્રીસ હજાર વેચાણના કરીશું તો વધ્યા કેટલા માલ સ્ટોક? કે વીસ હજાર નો માલ સ્ટોક વધ્યો. વેચાણનો નફો મિત્રો પંદરસો નો થઈ ગયો. મૂડી એક લાખની હતી અને વેચાણના પિસ્તાલીસો મળ્યા એટલે પંચાવન થઈ ગઈ અને ત્રીસ એના આવી ગયા, બરોબર. બેંક સિલક મિત્રો કેટલા? તો કે પચાસ હજાર, સોરી હા પચાસ હજાર, માલ સ્ટોક વીસ હજાર, વેચાણ પરત પંદરસો આયા પાછા, તેમાં પ્લસ કરી દો પંદર હજાર, તો કે કેટલા થયા? તો કે પાંત્રીસ હજાર થઈ ગયો જવાબ. અને વેચાણનો નફો મિત્રો પંચોતેરસો એટલે કે નવ હજાર, આનું ટોટલ મળ્યું છે નવ હજાર, ના ના નવ બાણું હજાર પાંચસો. ઓકે, બાણું હજાર પાંચસો ની ટોટલ છે. પછી મૂડી પાંચ લાખ પચાસ હજાર, પાંચ લાખ પચાસ નહીં, પચાસ હજાર, પાંચ લાખ, સોરી સોરી સોરી, એક મિનિટ, અહીં કેટલા આટલા વાગી ગયા છે ને, સાડા અગિયાર વાગવા હું વાગી ગઈ શું? હા, મૂડી એકમ દશક સો હજાર દસ, હા, પંચાવન હજારની મૂડી અને વેચાણ પરત બાવીસ હજાર પાંચસો નું ટોટલ કેટલા થાય કે સિત્તોતેર હજાર પાંચસો એવું થાય છે ને. દેવું કેટલું? તો કે પંદર હજારનું. શું રાત્રે રાત્રે સુધી વીડિયો બનાવે એટલે ઊંઘ આવી ગઈ છે. નીચેના વ્યવહારોની આમ નોંધ લખી નીચેના વ્યવહાર હિસાબો સમીકરણ પર અસર સમજાવો. તો રોકડ ખાતે ઉધાર તે મૂડી ખાતે જમા, રોકડ ખાતે ઉધાર તે મૂડી ખાતે જમા કેટલા? પિસ્તાલીસ હજાર, પિસ્તાલીસ હજાર. ત્યાં પિસ્તાલીસ હજાર છે ને અહીંયા પિસ્તાલીસો છે મિત્રો. થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, તમે જોઈ લીધો, જે અસાઇનમેન્ટમાં આપેલું છે એ જ લખજો. બેંક ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા, બેંક ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા, બોલે રોકડ ખાતે જમા, રોકડ ખાતે જમા કેટલા? તો કે બાવીસ હજાર પાંચસો, બાવીસ હજાર પાંચસો. ઓકે, તો આ માટે અસાઇનમેન્ટ રાખો પાસે, જેથી તમને જવાબ પણ બોલતો જાઓ અને પ્રશ્ન તમે જોતા જાઓ તમારી અસાઇનમેન્ટમાં. ઓકે, અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન આપેલ મોબાઈલ નંબર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે, તમે કોલ કરીને મેળવી શકો છો. ખરીદ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા કેટલા? તો કે નવ હજાર, નવ હજાર. ટોટલ સરવાળો થાય છે છોતેર પાંચસો, એટલે કે છોતેર હજાર પાંચસો. હિસાબી સમીકરણ જોઈ લઈએ તો રોકડ પિસ્તાલીસ ચાર હજાર પાંચસો, એટલે સોરી પિસ્તાલીસ હજાર, ટોટલ પણ પિસ્તાલીસ હજાર, મૂડી પણ પિસ્તાલીસ હજાર, પિસ્તાલીસ હજાર, રોકડ પિસ્તાલીસ હજાર માંથી માઇનસ આપણે શું કરવાનું? તો કે બેંક સિલક કાઢી લેવાની બાવીસ હજાર પાંચસો, એટલે અડધા થઈ જાય, એટલે બાવીસ હજાર પાંચસો એ બેંક સિલક બાવીસ હજાર પાંચસો, એટલે કે ટોટલ થઈ ગયા છે પિસ્તાલીસ હજાર. મૂડી એ પણ એટલી છે, મૂડીમાં કોઈ ફેર પડ્યો નથી. ઓકે, જે મૂડી આપણા જોડે હતી એ જ છે હમણાં. અને ત્રીજું છે રોકડ, રોકડ બાવીસ બાવીસ હજાર પાંચસો, રોકડ બાવીસ હજાર પાંચસો, બેંક સિલક બાવીસ હજાર પાંચસો, ખરીદી નવ હજાર, તો કે ચોપન હજાર આ થાય છે ને મૂડી પિસ્તાલીસો અને ચોપન હજારની થાય છે. દેવું મિત્રો નવ હજારનું થાય છે. ઓકે, આથી આપણો વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમે તો વીડિયો લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અંદર આખા ગાલા એસવાળા સોલ્યુશનની પીડીએફ મળવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન આપેલ મોબાઈલ નંબર કોલ કરો. આખા ગાલા એસમેટા સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર પચાસ રૂપિયા છે, તમે કોલ કરીને મેળવી શકો છો.